ધર્મ અને સ્વામિનારાયણ સંપ્રદાય વચ્ચે જે રીતના વિવાદો સર્જાયા અને તેને લઈને જ આજે જ્યારે સંમેલન યોજાણું હતું તેની અંદર એસપી સ્વામી હાજર રહ્યા હતા. એસપી સ્વામી, જે આખી ઘટના થઈ હતી, આજે ચર્ચાઓ કરવામાં આવી, કઈ રીતના જુઓ છો? કારણ કે મૂળ સંપ્રદાય છે તેને ક્યાંક હાનિ પહોંચાડવાનો પ્રયાસ થતો એવું લાગી રહ્યું છે.
મૂળ સ્વામિનારાયણ સંપ્રદાયના બંધારણ અને મૂળ સ્વામિનારાયણ સંપ્રદાયના આચાર્યો કોઈ દિવસ સનાતન વિરોધી હોય જ શકે નહીં, સ્વપ્નની અંદર એ ના હોઈ શકે, કારણ કે અમે સનાતનનો ભાગ છીએ. અમારી જે ભગવાન સ્વામિનારાયણની જે આજ્ઞાઓ છે એ બહુ સ્પષ્ટ આજ્ઞાઓ છે. અમારા મુખ્ય મંદિરની અંદર ભગવાન કૃષ્ણ બિરાજે છે, અમારા કુળદેવ હનુમાનજી મહારાજ છે. અમને કોઈ હનુમાનજી માટે કોઈ કહી જાય એ અમને કેવું લાગતું હોય? માટે મૂળ સંપ્રદાયની આ કોઈ બાબત નથી, મૂળ સંપ્રદાયના બંધારણની અંદર આવો કોઈ પ્રશ્ન નથી. આ તો પછી સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી જે અલગ અલગ પાટાઓ પડ્યા એ પોતાનું વર્ચસ્વ જમાવવા માટે, પોતાના સંકુલોને હેવી બનાવવા માટે, પોતાના ગાદીસ્થાનોને મહાન બનાવવા માટે રાજકીય પાર્ટીઓનો ઉપયોગ કરી અને ગુજરાતની અંદર મૂળ સ્વામિનારાયણ સંપ્રદાયના અવાજને દબાવી દેવા માટેનું આ એક ષડયંત્ર છે. મૂળ સ્વામિનારાયણ સંપ્રદાયની ગાદીઓને તોડી નાખવા માટેનું એક ષડયંત્ર છે. એટલે મૂળ સંપ્રદાયના સાધુઓ એના માટે કંઈ બોલતા નથી, કારણ કે મૂળ સંપ્રદાયના સાધુઓ આ ગાદીના ડિસ્પ્યુટની અંદર જે અમારા મૂળ સંપ્રદાયની વિરુદ્ધમાં કામ કરે છે એના સહકારથી આ બધું કરી રહ્યા છે.